લોકસભાની ચૂંટણી જાહેર થઈ ચૂકી છે, ત્યારે junagadh બેઠક પર ઉમેદવારોને લઈને રાજકીય પક્ષોની અવઢવ વચ્ચે ચોરવાડના ધારાસભ્ય વિમલ ચુડાસમાએ ચોરવાડના વિસણવેલ ગામે ગાત્રાળ માતાજીના મંદિરે બહોળી સંખ્યામાં કોળી સમાજના લોકોને ભોજન પ્રસાદ કરાવી શક્તિ પ્રદર્શન કર્યું હતું. આ કાર્યક્રમમાં વિમલ ચુડાસમાએ જણાવ્યું કે દાવેદાર કોઈ પણ હોઈ શકે છે અને જે આ બેઠકને લઈને હાલ તમામ પક્ષો અવઢવમાં છે, ત્યારે બંને પક્ષો સર્વે કરતા હોય તો બંને પાર્ટી એવું ઈચ્છતી હોય કે પોતાના ઉમેદવાર જીતી શકે, જેથી બંને પાર્ટી આ વખતે junagadh ની સીટ ઉપર શક્તિશાળી ઉમેદવાર મૂકવા માંગે છે, જેથી આ વખતે junagadh લોકસભા બેઠક પર કાંટે કી ટક્કર થશે.
લોકમુખે ચર્ચાઈ રહી છે.
દાવેદારી તો કોઈ કરતા હોય, કોઈ ન કરતા હોય, પણ લોકસભાની ચૂંટણી છે junagadhની, એ લંબાણી એટલે છે કે બંને પાર્ટી સર્વે કરતા હોય અને સર્વે કર્યા મુજબ લોકોને એ સર્વે કરીને જે જે સારો ઉમેદવાર હોય બંને પાર્ટી પસંદ કરવાની કોશિશ કરતા હોય અને બંને પાર્ટી પાર્ટી ઈચ્છતા હોય કે બંને એ બંનેનો ઉમેદવાર જીતી શકે, એના માટે થઈને બંને પાર્ટી સર્વે કરે અને બે બંને કોઈ શક્તિશાળી ઉમેદવારો મૂકવા માગે છે, જેનાથી આ વખતે junagadhમાં એક કાંટાની ટક્કર થશે અને બંને પાર્ટી જીત માટે ખૂબ તાકાત લગાડવાની છે. એમ ખાસ કરીને કોંગ્રેસ પાર્ટી એ જે છે મારી, એ પણ એ ઉમેદવાર સારો શોધી રહ્યા છે અને એને કમિટી, એની ટીમ છે એ એ એ સર્વે કરી રહી છે અને એ આધાર ઉપર એ સંપૂર્ણ રીતે સારો ઉમેદવાર મૂકશે. અને હરેક ચૂંટણીમાં લગભગ છેલ્લા છ વર્ષથી હું જ્યારે મારું નામ આવતું હોય ત્યારે હું હંમેશા રદિયો આપતો હોય છે અને ચૂંટણી આવતી હોય ત્યારે સસ્તી પ્રસિદ્ધિ મેળવવા માટે મારા વિરોધ પક્ષીઓ દ્વારા આવી જાહેરાતો કરવામાં આવતી હોય છે, મને બદનામ કરવા માટે અને લોકોને ગેરમાર્ગે ગેરમાર્ગે દોરવા માટે. અને ખાસ કરીને આવું કરવાથી શું થાય કે મારી પાર્ટીના જે આગેવાનો છે કે કાર્યકરો છે એ આવી વાતો આવે જેનાથી તે થોડાક એને એમ થઈ જાય, એ પણ વિચારણા ઉપર થાય કે ખરેખર આવું થતું હોય અને એનું મનોબળ ભાંગવા માટે થઈને આ દર વર્ષે આ રીતે મારા વિરોધી દ્વારા કરવામાં આવતું હોય છે.